નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જગદીશ એજ્યુકેશન એકેડમીમાં આપનું સ્વાગત છે. આજે આપણે પ્રકરણ 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોની અંદર આગળ વધીશું. અહીં આપણે જોઈશું કે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર કેટલા છે, બરોબર? આ સેશનની અંદર આપણે વિવિધ પ્રકારની રાસાયણિક પ્રક્રિયાના વિશે ભણીશું. ચલો, તો એની પહેલા આપણને અહીં તમે જે ઓનલાઈન લેક્ચર ભણો છો તો તેમાં તમને કઈ કઈ વસ્તુ મળશે? તો અહીં તમે જો પ્રીમિયમ લેક્ચર મળશે. આ ઉપરાંત લેક્ચર ખતમ થાય એના બાદ તમને ક્લાસમાંથી નોટ્સ આપવામાં આવશે. ત્યારબાદ આ ટોપિક સંબંધિત અથવા તો આ પ્રકરણને સંબંધિત તમને શું આપવામાં આવશે? MCQs આપવામાં આવશે. ઉપરાંત અત્યાર સુધીની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન તમને શું કરવામાં આવશે? મટીરિયલ સ્વરૂપે આપવામાં આવશે. આ ઉપરાંત કોઈ પણ એવી સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ટોપિકને સંબંધિત જે પ્રશ્નો પૂછાયેલા છે એના રિલેટેડ તમને શું આપવામાં આવશે? મટીરિયલ આપવામાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે આગળ વધીશું અને રાસાયણિક પ્રક્રિયાના વિવિધ પ્રકારો વિશે ભણીશું. આપણા અભ્યાસક્રમની અંદર જોઈએ તો રાસાયણિક પ્રક્રિયાના પ્રકારની અંદર સંયોગીકરણ પ્રક્રિયા છે, ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, વિઘટન પ્રક્રિયા છે, ઉષ્માશોષક પ્રક્રિયા છે, વિસ્થાપન પ્રક્રિયા છે, દ્વિવિસ્થાપન પ્રક્રિયા અને અવક્ષેપણ પ્રક્રિયા છે, ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા છે અને રેડોક્સ પ્રક્રિયા છે. સામાન્ય રીતે હું તમને સિમ્પલ ટૂંકમાં સમજાવું, આપણે દરેક પ્રક્રિયાને ઉદાહરણ સાથે આપણે ડિટેલમાં ભણવાનું છે, બરોબર? તો તમે જો સંયોગીકરણ, સંયોગીકરણ એટલે સંયોગ થવો, ભેગું થવું. ત્યાર પછી ઉષ્માક્ષેપક, ઉષ્મા શું થવી? મુક્ત થવી. ત્યાર પછી વિઘટન, વિઘટન એટલે ટુકડાઓમાં વહેંચાવું. ત્યાર પછી ઉષ્મા શોષક, જે પ્રક્રિયાની અંદર ઉષ્માનું શું થતું હોય છે? શોષણ થતું હોય છે. ત્યાર પછી વિસ્થાપન, વિસ્થાપન એટલે એક પદાર્થનું સ્થાન કોઈ બીજો તત્વ અથવા તો એક તત્વનું સ્થાન કોઈ બીજો તત્વ લઈ લે છે. આ ઉપરાંત દ્વિવિસ્થાપન, અહીં શું થાય છે? બે પદાર્થોની એકબીજાની સાપેક્ષમાં શું થાય છે? આપલે થાય છે. અવક્ષેપણ એટલે કે પ્રક્રિયાની અંતે આપણને સ્ફટિક સ્વરૂપે શું મળે છે? નિપજ મળે છે. આ ઉપરાંત ઓક્સિડેશન, તમે ધોરણ 9 માંથી ભણતા હો છો કે ઓક્સિડેશન એટલે ઓક્સિજન ઉમેરાવો અને હાઇડ્રોજન દૂર થવો. ઉપરાંત રિડક્શન, રિડક્શન પ્રક્રિયા એટલે કે એવી પ્રક્રિયા કે જેની અંદર હાઇડ્રોજન ઉમેરાય છે અને ઓક્સિજન દૂર થાય છે. આ ઉપરાંત છેલ્લી પ્રક્રિયા રેડોક્સ પ્રક્રિયા, કે એવી પ્રક્રિયા કે જેની અંદર ઓક્સિડેશન અને રિડક્શન બંને થતા હોય. ચલો, તો આપણે આજના સેશનની અંદર સંયોગીકરણ, ઉષ્માક્ષેપક, વિઘટન પ્રક્રિયા અને ઉષ્મા શોષક વિશેના અભ્યાસ કરીશું. બાકીની જે ચાર પ્રક્રિયાઓ છે તે આપણે આગળના સેશનમાં ભણીશું. તો ચાલો ચાલુ કરીએ. સૌથી પહેલી પ્રક્રિયા સંયોગીકરણ પ્રક્રિયા. ચલો, નામની અંદર જ તમે જુઓ, સંયોગીકરણ. સંયોગીકરણ એટલે સંયોગ. સંયોગનો મતલબ શું થવું? જોડાણ થવું અથવા તો ભેગું થવું. શું થવું? ભેગું થવું, બરોબર? તો એવી રાસાયણિક પ્રક્રિયા કે જેની અંદર ઓછામાં ઓછા આપણે કેટલા પ્રક્રિયકો જોઈએ? બે પ્રક્રિયકો જોઈએ, બરોબર? તો એવી રાસાયણિક પ્રક્રિયા કે જેમાં બે કે તેથી વધુ પ્રક્રિયકો એકબીજા સાથે જોડાઈને એક અને માત્ર એક જ નિપજનું નિર્માણ કરે તેવી પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? સંયોગીકરણ પ્રક્રિયા કહે છે. અહીં ખાસ વિદ્યાર્થીઓ એક વસ્તુ યાદ રાખજો કે નિપજ છે માત્ર એક જ બને છે. કેટલી નિપજ બને છે? એક. અને પ્રક્રિયકો કેટલા છે? બે કે તેથી વધુ પ્રક્રિયકો જોડાઈને માત્ર એક અને એક જ નિપજ મળે છે તેવી પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? સંયોગીકરણ પ્રક્રિયા કહેવામાં આવે છે. અહીં તમે જુઓ કે એ નામનો અણુ છે તે બી નામના અણુ સાથે જોડાઈને આપણને એક અને માત્ર એક જ નિપજ મળે છે, જેનું નામ શું છે? AB. બરોબર. ચલો વિદ્યાર્થીઓ, આપણે સંયોગીકરણ પ્રક્રિયાના કેટલાક અન્ય ઉદાહરણો લઈએ કે જે પરીક્ષા લક્ષી છે. ચલો, તો સૌથી પહેલું તમે આકૃતિની અંદર જુઓ કે અહીં એક બીકરની અંદર શું લેવામાં આવ્યું છે? Calcium oxide. શું લેવામાં આવે છે? કેલ્શિયમ ઓક્સાઇડ, બરોબર, જેને આપણે કળી ચૂનો કહીએ છીએ. શું કહીએ છીએ? કળી ચૂનો. સામાન્ય રીતે તમે બજારમાં જાઓ તો તમને કેલ્શિયમ ઓક્સાઇડ તમને બજારની અંદર મળી રહે છે, બરોબર. આ કળી ચૂનાની અંદર આપણે શું ઉમેર્યું છે? પાણી ઉમેર્યું છે. શું ઉમેર્યું છે? પાણી ઉમેર્યું છે, બરોબર. કળી ચૂનો છે એ ઘન સ્વરૂપે હોય છે, પાણી છે લિક્વિડ સ્વરૂપે હોય છે, બરોબર. તેમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ. અહીં તમે જો કળી ચૂનો છે પાણી સાથે પ્રક્રિયા કરીને નિપજ સ્વરૂપે આપણને CaOH twice વત્તા ઉષ્મા છૂટી પડે છે. શું છૂટું પડે છે? ઉષ્મા છૂટું પડે છે, બરોબર. તો અહીં તમે જો નિપજ સ્વરૂપે આપણને શું મળ્યું? Calcium hydroxide. શું મળ્યું? Calcium hydroxide. શું મળ્યું? નિપજ સ્વરૂપે આપણને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. તો અહીં તમે જો બે પ્રક્રિયકો છે, કયા કયા? કળી ચૂનો અને બીજું શું છે? પાણી. જોડાઈને એક અને માત્ર એક જ નિપજ મળી, જેને શું નામ આપ્યું આપણે? Calcium hydroxide, બરોબર. બાળકો પરીક્ષામાં યાદ રાખજો, પરીક્ષામાં 1 માર્કર જે 1 માર્કના જે પ્રશ્ન છે એમાં જેમાં ખાલી જગ્યા અથવા તો ખરા ખોટા પૂછાય છે, તો ત્યાં તમને આ પ્રશ્ન પૂછવામાં આવે છે કે કળી ચૂનાનું રાસાયણિક નામ શું છે? તો આનું રાસાયણિક નામ બોલું તો શું છે? Calcium oxide. મોટા ભાગના વિદ્યાર્થીઓ પરીક્ષામાં ભૂલ કરી દે છે. પરીક્ષામાં માત્ર તમને પૂછ્યું છે શું? રાસાયણિક નામ. તો માત્ર તમારે રાસાયણિક નામ લખવાનું, અને જ્યાં તમને એમ પૂછે કે રાસાયણિક સૂત્ર શું, તો રાસાયણિક સૂત્ર શું થશે? CaO. એવી જ રીતના બીજો પ્રશ્ન પૂછાય છે કે જેને શું કહેવામાં આવે છે? ફોડેલો ચૂનો. શું કહેવામાં આવે છે? જે નિપજ મળે છે એનું બીજું નામ શું છે? ફોડેલો ચૂનો.
જેનું રાસાયણિક નામ છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અને તેનું રાસાયણિક સૂત્ર છે CaOH twice, એટલે કે 2. બરોબર? ચલો, અહીં સમજાયું. આ CaOH twice નો ઉપયોગ પરીક્ષામાં અગત્યનો પ્રશ્ન છે, બરોબર, કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અથવા તો ફોડેલા ચૂના અથવા તો એનું બીજું નામ છે ચૂનાનું નીતર્યું પાણી. શું નામ છે તેનું? ચૂનાનું નીતર્યું પાણી, બરોબર? તો આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, બરોબર, પરીક્ષામાં ત્યાંથી પ્રશ્ન પૂછાય છે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ જણાવો, બરોબર? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ દિવાલને રંગવા માટે થાય છે, રંગવા માટે થાય છે. બાળકો યાદ રાખજો, પરીક્ષામાં એક માર્કમાં પૂછાય છે કે નીચેનામાંથી કયું સંયોજન દિવાલને રંગવા માટે વપરાય છે? તો જેનું રાસાયણિક સૂત્ર શું છે? CaOH twice અને તેનું રાસાયણિક નામ શું છે? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, બરોબર? હજુ તમે જો કે હું આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ આપણને શું મળ્યું? નિપજ સ્વરૂપે મળ્યું, જેનો ઉપયોગ આપણે કોના માટે કરીએ છીએ? દિવાલને ધોળવા માટે કરીએ છીએ, બરોબર? આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે છે. કોની સાથે પ્રક્રિયા કરે છે? વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે પ્રક્રિયા કરે છે અને આપણને નિપજ સ્વરૂપે CaCO3 મળે છે. શું મળે છે? CaCO3, જેને શું કહેવામાં આવે છે? Calcium carbonate. શું કહેવામાં આવે છે? કેલ્શિયમ કાર્બોનેટ તરીકે ઓળખવામાં આવે છે, અથવા તો તેનું બીજું નામ છે આરસપહાણ. શું કહેવામાં આવે છે? આરસપહાણ, અથવા તેને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ચૂનાનો પથ્થર. શું કહેવામાં આવે છે? ચૂનાનો પથ્થર, બરોબર? તો બાળકો આ પણ એક યાદ રાખજો, પરીક્ષામાં એક માર્કમાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે કે આરસ પહાણનું સૂત્ર શું છે? CaCO3. અને આરસ પહાણનું રાસાયણિક નામ શું છે? CaCO3. સમજાયું દરેક વિદ્યાર્થીઓ? ચલો ત્યાર પછીની પ્રક્રિયા જોઈએ. અહીં તમે જો બીજું એક ઉદાહરણ છે મારી પાસે. અહીં તમે જો કે કોલસાનું સળગવું, બરોબર, તે પણ એક કેવા પ્રકારની પ્રક્રિયા છે? રાસાયણિક પ્રક્રિયા છે. કોલસો એટલે કાર્બન વત્તા કોની હાજરીમાં સળગે છે? ઓક્સિજનની હાજરીમાં સળગે છે, બરોબર. તો આપણને નિપજ સ્વરૂપે શું મળે છે? કોલસો એટલે કયું સ્વરૂપ છે? ઘન સ્વરૂપ છે. ઓક્સિજન છે કયું સ્વરૂપ છે? ગેસીય સ્વરૂપ છે, વાયુમય સ્વરૂપ છે. અને નિપજ સ્વરૂપે આપણને શું મળે છે? CO2, જે કયા સ્વરૂપે મળે છે? ગેસ સ્વરૂપે, વત્તા શું છૂટી પડે છે? ઉષ્મા છૂટી પડે છે. તો આપેલ પ્રક્રિયા પણ એક કઈ પ્રક્રિયા છે? સંયોગીકરણ પ્રક્રિયા છે. અહીં પણ જે આપણને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે તો એ કેવું સ્વરૂપ મળે છે? જલીય સ્વરૂપે મળે છે. માટે આપણે એને શું લખીએ છીએ? એક્વાઇસ, બરોબર. ચલો અહીં પ્રક્રિયાને અંતે આપણને શું મુક્ત થાય છે? ઉષ્મા મુક્ત થાય છે, જે આપણે ઉષ્માક્ષેપક પ્રક્રિયામાં ફરી વખત ભણીશું, બરોબર. આના સિવાય બીજું એક ઉદાહરણ છે. ચલો અહીંયા જો આ પણ એક કેવી પ્રક્રિયા છે? સંયોગીકરણ પ્રક્રિયા છે. રોજિંદા જીવનમાં આપણે પાણી એમ કહીએ ને કે જીવન જરૂરિયાત વસ્તુ છે, તો આ પાણીની બનાવટ કેવી રીતના થઈ હશે? તો તમે જો કે હાઇડ્રોજન છે, બરોબર, હાઇડ્રોજનના અણુઓ ઓક્સિજનના અણુ સાથે કે H2 વત્તા O2 એકબીજા સાથે પ્રક્રિયા કરીને શું બનાવે છે? H2O. H2 શું છે? ગેસ છે. ઓક્સિજન પણ શું છે? વાયુ છે. અને પાણી આપણને પ્રવાહી સ્વરૂપે મળે છે. તો તમે જો અહીંયા આપણે જ્યારે આગળના લેક્ચરની અંદર આપણે વાત કરી હતી કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થો પોતાના ભૌતિક અથવા તો પોતાના સ્વભાવમાં શું કરે છે? બદલાવ કરે છે, પોતાની અવસ્થામાં બદલાવ કરે છે. તો અહીં તમે જો વાયુમાંથી શું બને છે? પ્રવાહી બને છે. તો અહીં પણ તમે જો આપેલ પ્રક્રિયા કેવી છે? રાસાયણિક પ્રક્રિયા છે. અહીંયા કેમ હું થોડુંક વાર આગળના લેક્ચરનું યાદ કરો છું કે થોડુંક તમારે રિવાઇઝ થઈ જાય અને આપેલ પ્રક્રિયાને પછી આપણે શું કરતા શીખીશું? સમતોલિત કરતા શીખીશું. તો અહીંયા જો બે હાઇડ્રોજન છે, અહીંયા પણ બે હાઇડ્રોજન છે, અહીંયા ઓક્સિજનનો અણુ કેટલો છે? એક છે. અહીંયા ઓક્સિજનના અણુઓ બે છે. તો માટે અહીંયા ઓક્સિજનના અણુઓને બે કરવા માટે પાણીના અણુને હું કેટલા વડે ગુણીશ? બે વડે. તો અહીંયા હાઇડ્રોજનને પણ મારે કેટલા વડે ગુણવા પડે? બે વડે. સમજાયું દરેક વિદ્યાર્થીઓ? ચલો આપેલ પ્રક્રિયા પણ શું છે? સંયોગીકરણની પ્રક્રિયા છે. વિભાગ સી ની અંદર 3 માર્કમાં પૂછાતો પ્રશ્ન છે કે સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપીને સમજાવો. બરોબર, દરેક વિદ્યાર્થીઓને સમજાયું? આપણે જોયું કે સંયોગીકરણ પ્રક્રિયા એટલે કે બે કે તેથી વધુ પ્રક્રિયકો એકબીજા સાથે જોડાઈને એક અને માત્ર એક જ નિપજનું નિર્માણ કરે તેવી પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? સંયોગીકરણ પ્રક્રિયા કહે છે. એના આપણે 3 ઉદાહરણો ભણ્યા. પહેલું ઉદાહરણ એ હતું કે ચૂનાના જે કળી ચૂનો છે જેનું નામ છે કેલ્શિયમ ઓક્સાઇડની અંદર પાણી ઉમેરવામાં આવે ત્યારે આપણને ફોડેલો ચૂનો પ્રાપ્ત થાય છે, જેને આપણે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અથવા તો તેનું રાસાયણિક સૂત્ર છે CaOH twice પ્રાપ્ત થાય છે, બરોબર. આ CaOH twice માંથી જ્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પ્રક્રિયા કરે છે ત્યારે આપણને આરસ પહાણનું સૂત્ર મળે છે, જેને કેલ્શિયમ કાર્બોનેટ તરીકે ઓળખવામાં આવે છે, જેનું સૂત્ર શું હતું? CaCO3. આ ઉપરાંત આપણે બીજું ઉદાહરણ જોયું કે જેની અંદર આપણે કોલસાને સળગાવીએ છીએ, બરોબર. તો કોલસો એટલે કે કાર્બન વત્તા સળગાવવા માટે કયો વાયુ જોઈએ છે? ઓક્સિજન જોઈએ છે, એટલે નિપજ સ્વરૂપે આપણને CO2 વાયુ મળતો હતો. અને અહીં ત્રીજું ઉદાહરણ જોયું તો તમે આ ત્રણ ઉદાહરણો અને વ્યાખ્યા લખો તો તમને 3 માર્ક મળી શકે છે, બરોબર. ત્યાર પછીની નેક્સ્ટ પ્રક્રિયા જોઈશું. બીજી પ્રક્રિયા છે જેનું નામ છે ઉષ્માક્ષેપક, જે ખરેખર આપણે સંયોગીકરણ પ્રક્રિયાની અંદર જે ઉદાહરણો ભણ્યા એમાં આપણને નિપજ નિર્માણની સાથે ઉષ્મા મુક્ત થાય છે. પરંતુ આ નિપજ તો બને છે, તેની સાથે શું મુક્ત થાય છે? ઉષ્મા મુક્ત થાય છે. તેવી રાસાયણિક પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. ચલો આપણે એનું એક ઉદાહરણ લઈશું કે રોજિંદા જીવનમાં આપણે જે કુદરતી વાયુ વાપરીએ છીએ, ખરેખર કુદરતી વાયુ એટલે કે મિથેન, બરોબર. તો અહીં તમને જો મિથેનને જ્યારે ઓક્સિજનની સાથે અથવા તો ઓક્સિજનની હાજરીમાં જ્યારે રાસાયણિક પ્રક્રિયા તો સળગાવવામાં આવે છે ત્યારે આપણને નિપજ સ્વરૂપે શું મળે છે? કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉષ્મા મુક્ત થાય છે. રોજિંદા જીવનમાં આપણે જે CNG વાપરે છે, CNG ની અંદર પણ શું હોય છે? મિથેન જ હોય છે. ત્યારબાદ આપણા ઘરે જે LPG ની જે બોટલ આવે છે તેની અંદર જે બ્યુટેન વાયુ છે તે પણ શું છે? એક મિથેનની જ એક આગળ જે કાર્બનની શૃંખલા આવે છે, મિથેન, ઇથેન, પ્રોપેન અને બ્યુટેન, ચાર કાર્બન ધરાવતું શું છે? કાર્બનિક સંયોજન છે, જેને પણ આપણે સળગાવવામાં આવે ત્યારે આપણને નિપજ સ્વરૂપે શું મળે છે? ઉષ્મા મળે છે. એ ઉષ્માનો આપણે રોજિંદા જીવનમાં આપણે દૈનિક ક્રિયાઓમાં કરીએ છીએ, બરોબર. તો ફરી વખત રિપીટ કરું છું, રાસાયણિક પ્રક્રિયા કે જેમાં નિપજ નિર્માણની સાથે શું મુક્ત થતું હોય? ઉષ્મા મુક્ત થતી હોય તેવી પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. ચલો ઉષ્માક્ષેપક પ્રક્રિયાનું એક બીજું ઉદાહરણ લઈશું જેને આપણે શ્વસન કહે છે. ખૂબ જ અગત્યની પ્રક્રિયા છે, બરોબર. પરીક્ષામાં 2 માર્કમાં પણ પ્રશ્ન પૂછાય છે, અથવા તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા ઉદાહરણ આપીને સમજાવો. એમાંની એક પ્રક્રિયા જોઈ કુદરતી વાયુનો સળગવો, બીજી પ્રક્રિયા છે શ્વસનની પ્રક્રિયા. અહીં શ્વસન એટલે એવું નહીં કે જે આપણે નાક દ્વારા જે શ્વાસ લઈએ છીએ અને પછી શું કરીએ છીએ? ઉચ્છ્વાસની ક્રિયા કરીએ છીએ, એ શ્વસનને તેને બાહ્ય શ્વસન કહેવામાં આવે છે, બરોબર. અથવા તો તેને ફુફુસીય શ્વસન કહેવામાં આવે છે, ફેફસા દ્વારા થતું શ્વસન. પરંતુ અહીંયા કેવા શ્વસનની વાત થઈ છે? આંતરિક શ્વસન. કયું શ્વસન છે? આંતરિક અથવા તો ઇન્ટરનલ રેસ્પિરેશન, જે તમે આગળ જતા વિજ્ઞાનની જ એક શાખા જીવ વિજ્ઞાનની અંદર તમે વધુ પડતું ડિટેલમાં ભણવાના છો, બરોબર. અહીં આ શ્વસનની ઘટના કઈ અંગિકામાં જોવા મળે છે? કણાભ સૂત્ર.
કઈ અંગિકા છે? કણાભ સૂત્ર. ધોરણ 9 થી આપણે ભણતા આવીએ છીએ કે આ એક એવી અંગિકા જેને આપણે શું કહીએ છીએ? Power house of the cell. શું કહેવામાં આવે છે? Power house of the cell, અથવા તો ગુજરાતીમાં હું એને કહું તો ઉર્જા ઘર તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ઉર્જા ઘર. ઉર્જાનું ઘર એટલે કે જ્યાં એનું નિર્માણ થાય છે, બરોબર? અહીં ઉર્જા એટલે ઉષ્મા ઉર્જા, બરોબર? અહીં ઉર્જા કયા સ્વરૂપે મળે છે આપણને? ખરેખર વાત કરું તો કયા સ્વરૂપે મળે છે? ATP ના સ્વરૂપે મળે છે, એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, બરોબર? તો તમે જો કે દરેક સજીવને જીવંત રહેવા માટે અથવા તો પોતાના શરીરમાં થતી જૈવ રાસાયણિક ક્રિયાઓ કરવા માટે શેની જરૂર પડે છે? ઉર્જાની જરૂર પડે છે, બરોબર? તો ઉર્જા મેળવવા માટે સજીવ કઈ ક્રિયા કરે છે? શ્વસનની ક્રિયા કરે છે. પરંતુ ઉર્જા મેળવવા માટે ઉર્જાનો સ્ત્રોત તો જોઈએ ને, એટલા માટે આપણે શું ખાઈએ છીએ? ખોરાક ખાઈએ છીએ. તો સૌપ્રથમ ખોરાક હોય છે કયા સ્વરૂપમાં હોય છે? જટિલ સ્વરૂપમાં, જેનું આપણું પાચન તંત્ર જટિલ ખોરાકને કયા સ્વરૂપમાં રૂપાંતરિત કરે છે? સરળ સ્વરૂપમાં, જે આપણે જૈવિક પ્રક્રિયાઓ નામના ચેપ્ટરની અંદર ભણવાના છીએ, બરોબર? કે જે જટિલ શર્કરા છે તેનું પાચન થઈને આપણને સરળ શર્કરા મળે છે, જેનું એક ઉદાહરણ છે C6H12O6, જેને ગ્લુકોઝ તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? C6H12O6, જેનું નામ શું છે? ગ્લુકોઝ, બરોબર? તેનો ઓક્સિજનની હાજરીમાં શું થાય છે? દહન થાય છે, બરોબર? ત્યારે અને કઈ જગ્યાએ? કણાભ સૂત્રની અંદર. એટલે જ આપણે શ્વસનની ક્રિયા દ્વારા, એટલે જ સજીવો જે જારક સજીવો છે તેનો શ્વસન વાયુ તરીકે શું લેવામાં આવે છે? ઓક્સિજન લેવામાં આવે છે. અને નિપજ સ્વરૂપે આપણને શું મળે છે? CO2 H2O ઉષ્મા અથવા તો ઉર્જા. આ ઉર્જા કયા સ્વરૂપે હોય છે? ATP ના સ્વરૂપે હોય છે, બરોબર? એટલા માટે જ દરેક સજીવો જીવંત રહી શકે છે અને પોતાના શરીરમાં થતી જૈવ રાસાયણિક પ્રક્રિયાઓને શું કરી શકે છે? ચાલુ રાખી શકે છે, બરોબર? ચલો, ત્યાર પછી આના સિવાય એક બીજું ઉદાહરણ લઈશું. ત્યાર પછીની જે પ્રક્રિયા છે, કઈ પ્રક્રિયા છે? સોરી, હજુ જ એક આ પ્રક્રિયાનું એક ઉદાહરણ છે જેનું નામ છે વનસ્પતિક દ્રવ્યોનું જ્યારે વિઘટન થાય છે. શું થાય છે? વિઘટન થાય છે, ત્યારે આપણને નિપજ સ્વરૂપે શું મળે છે? ખાતર. અને એમાંથી શું છૂટી પડે છે? ઉષ્મા છૂટી પડે છે, બરોબર? એટલે અહીં આપણી પાસે ત્રણ ઉદાહરણ આ ઉષ્માક્ષેપક પ્રક્રિયા: કુદરતી વાયુનો સળગવો, બીજું શ્વસનની ક્રિયા અને ત્રીજું વનસ્પતિક દ્રવ્યોનું શું થવું? વિઘટન થવું, બરોબર? જેના સ્વરૂપે ખાતરનો ઉપયોગ આપણે ખેતરની અંદર કરી શકીએ છીએ અને ઉષ્માનો ઉપયોગ આપણે શેના માટે કરીએ છીએ? રોજિંદા જીવનમાં આપણે જે ખોરાકને રાંધવા માટે જે વાયુ વપરાય છે એની અંદર આપણે એનો ઉપયોગ કરીએ છીએ, બરોબર. ચલો, ત્યારબાદ કઈ પ્રક્રિયા? એ વિઘટન. વી એટલે કે છૂટું પડવું અને ઘટન એટલે એકબીજાથી તૂટવું, બરોબર. તો અહીં આપેલ પ્રક્રિયાની અંદર માત્ર ને માત્ર એકલ પ્રક્રિયા તૂટીને એક કરતા શું મળે છે? વધુ નિપજ મળે છે. અહીંયા જો પ્રક્રિયા કેટલા છે? એક છે અને નિપજ કેટલી છે? એક કરતા વધુ, બરોબર. યાદ રાખજો કે એવી કઈ રાસાયણિક પ્રક્રિયા કે જેમાં એક અને માત્ર એક જ પ્રક્રિયક તૂટીને એક કરતા વધારે નિપજ મળે છે? તો વિદ્યાર્થીઓ યાદ રાખજો, એ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? વિઘટન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે, બરોબર. અહીંયા એક રમૂજી ઉદાહરણ લીધું છે કે રોજિંદા જીવનમાં જે નવપરિણીત નવા નવા લગ્ન કરેલા હોય, બરોબર, હવે તેમની વચ્ચે શું હોય કે અત્યારની જે જનરેશન છે ને ખૂબ જ સેન્સિટિવ થઈ ગઈ છે, એમને થોડુંક પણ તમે કહો તો એમને લાગી આવે, બરોબર. તો અહીં તમે જુઓ કે જે આ યુવક અને યુવતી, બરોબર, કે જેમણે નવા લગ્ન કરેલા છે, જો તેમની વચ્ચે એક નાનકડો ઝઘડો થયો અથવા તો ગરમા ગરમી થઈ, શું થયું? ગરમા ગરમી થઈ અને બંને પરિણામે એકબીજાથી શું થઈ ગયા? અલગ થઈ ગયા. છોકરી એના પપ્પાના ઘરે જતી રહી કે આજ પછી હું નહીં આવું, હું જાઉં છું રિહામણે, બરોબર. ચલો, આવો ગામડાની ભાષામાં શબ્દ વપરાતો હોય છે. તો અહીંયા તમે જો કે એક પ્રક્રિયા તૂટીને એક કરતા શું મળે આપણને? વધુ નિપજો મળે. ચલો, આના ઉદાહરણો જોઈશું. એની પહેલા જે વિઘટન પ્રક્રિયા છે તેને ત્રણ ભાગોમાં વર્ગીકરણ કરવામાં આવે છે. ઉષ્મીય વિઘટન, શું નામ છે એનું? ઉષ્મીય વિઘટન, જેમાં ઉષ્મા ઉર્જાનો ઉપયોગ થાય છે. ત્યાર પછી આપણે આગળ ભણીશું વિદ્યુત વિભાજીય વિઘટન, કે જેમાં વિદ્યુત ઉર્જાનો ઉપયોગ થાય છે. અને સૌથી છેલ્લી પ્રક્રિયા ભણશું જેમાં પ્રકાશીય વિઘટન, જેમાં કોનો ઉપયોગ થાય છે? સૂર્યપ્રકાશનો ઉપયોગ થાય છે. ચલો, તો અહીં એક ઉદાહરણ છે કે અહીં તમે જુઓ કે જ્યારે ફેરસ સલ્ફેટના સ્ફટિકને ગરમ કરવામાં આવે છે, શું કરવામાં આવે છે? ગરમ કરવામાં આવે છે, ત્યારે અહીંયા ધુમાડા ઉત્પન્ન થાય છે. તેની અંદર કયો વાયુ હોય છે? SO2 અથવા તો કયો વાયુ હોય છે? SO3 વાયુ હોય છે. અને નિપજ સ્વરૂપે આપણને Fe2O3 ના શું મળે છે? સ્ફટિક મળે છે, બરોબર. પરીક્ષામાં આ પ્રક્રિયા ખૂબ જ અગત્યની છે. અહીં તમે જુઓ કે FeSO4 એટલે કે ફેરસ સલ્ફેટ, શું કહેવાય? ફેરસ સલ્ફેટ, જેનો રંગ કેવો હોય છે? મેં જો અહીંયા રંગ પણ કેવો વાપર્યો છે? લીલો રંગ, એટલે કે ફેરસ સલ્ફેટનો રંગ કેવો હોય છે? લીલા રંગના સ્ફટિક, બરોબર. પરીક્ષામાં યાદ રાખજો, અગત્યનું છે. ફેરસ સલ્ફેટનો રંગ કેવો હોય છે? લીલો હોય છે. જ્યારે તેને ગરમ કરવામાં આવે છે ત્યારે આપણને નિપજ સ્વરૂપે ફેરિક ઓક્સાઇડ મળે છે. શું મળે છે? ફેરિક ઓક્સાઇડ, જેનો રંગ કેવો હોય છે? કથ્થાઈ, કાટ હોય ને એના જેવો હોય. કેવો હોય? કથ્થાઈ રંગ. અને આ પ્રક્રિયા દરમિયાન નિપજ સ્વરૂપે આપણને બે વાયુઓ મળે છે, જેનું નામ શું છે? સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ, જે કેવા વાયુઓ છે? ઝેરી વાયુઓ છે, બરોબર? આ SO2 વાયુ અને SO3 વાયુ જ્યારે પાણી સાથે પ્રક્રિયા કરે છે ત્યારે આપણને નિપજ સ્વરૂપે H2SO4 એટલે કે એસિડ મળે છે, બરોબર? તમે પર્યાવરણ વાળા ચેપ્ટરની અંદર ભણ્યા હશો કે જ્યારે વાતાવરણની અંદર સલ્ફર ડાયોક્સાઇડનું પ્રમાણ વધે ત્યારે એ સલ્ફર ડાયોક્સાઇડ પાણી સાથે પ્રક્રિયા કરીને એસિડ વરસાદ માટે જવાબદાર છે, બરોબર? ચલો, ત્યાર પછી ઉષ્મીય વિઘટનનું એક બીજું ઉદાહરણ લઈશું કે જે આપણને સંયોગીકરણ પ્રક્રિયામાં નિપજ સ્વરૂપે આપણને શું મળ્યું હતું? કેલ્શિયમ કાર્બોનેટ મળ્યું હતું. શું મળ્યું હતું? કેલ્શિયમ કાર્બોનેટ, જેને આપણે ચૂનાનો પથ્થર પણ કીધો હતો અથવા તો આરસ પાણ પણ કીધું હતું. શું કીધું હતું? આરસ પાણ. જ્યારે તેને ગરમ કરવામાં આવે એટલે આપણને નિપજ સ્વરૂપે શું મળે છે? Calcium oxide. શું મળે છે? Calcium oxide. અને કયો વાયુ મુક્ત થાય છે? કાર્બન ડાયોક્સાઇડ, બરોબર? તો અહીં આ પ્રક્રિયાનો નિપજ જે આપણને મળે છે CaO, તેનો ઉપયોગ પરીક્ષામાં 1 માર્કમાં પૂછાય છે. CaO નો ઉપયોગ કોની બનાવટમાં થાય છે? સિમેન્ટની બનાવટમાં. કોની બનાવટમાં? સિમેન્ટની બનાવટમાં કેલ્શિયમ ઓક્સાઇડનો ઉપયોગ થાય છે. તો આપેલ પ્રક્રિયા પણ કેવી છે? ઉષ્મીય વિઘટન પ્રક્રિયા છે, બરોબર? ત્યાર પછી એક ત્રીજી પ્રક્રિયા છે કે અહીં લેડ નાઇટ્રેટ, બરોબર, જે સફેદ રંગનો સ્ફટિક હોય છે. કેવો સ્ફટિક હોય છે? લેડ નાઇટ્રેટ. કેવા રંગનો સ્ફટિક છે? તેનો રંગ કેવો હોય છે? સફેદ, બરોબર? જ્યારે તેને ગરમ કરવામાં આવે છે ત્યારે આપણને નિપજ સ્વરૂપે શું મળે છે? લેડ ઓક્સાઇડ વત્તા શું છૂટું પડે છે? નાઇટ્રોજન ડાયોક્સાઇડ અને શું છૂટું પડે છે? ઓક્સિજન વાયુ છૂટો પડે છે, બરોબર? તો આ જે નાઇટ્રોજન ડાયોક્સાઇડ પરીક્ષામાં અહીંથી પ્રશ્ન પૂછાય છે કે ઉત્પન્ન થતા વાયુનું નામ શું છે? કયો નામ છે? Nitrogen dioxide. ડાય એટલે બે, જેનો રંગ કેવો હોય છે? કથ્થાઈ. બરોબર? પરીક્ષામાં પ્રશ્ન પૂછે છે કે જ્યારે લેડ નાઇટ્રેટને ગરમ કરવામાં આવે છે ત્યારે તેમાંથી ઉત્પન્ન થતા વાયુનો રંગ અને વાયુનું નામ આપો, રાસાયણિક નામ. તો શું નામ છે તેનું? નાઇટ્રોજન ડાયોક્સાઇડ. તેનું સૂત્ર છે NO2 અને તેનો રંગ કયો છે? કથ્થાઈ રંગ છે. બરોબર? ચલો, ત્યાર પછી બીજા પ્રકારનું વિઘટન છે જેને શું કહેવામાં આવે છે? વિદ્યુત વિભાગીય વિઘટન, જેમાં વિદ્યુતની મદદથી શું કરવામાં આવે છે? વિઘટનની પ્રક્રિયા કરવામાં આવે છે. અહીં તમે જો કે બીકરની અંદર શું લેવામાં આવ્યું છે? એક કપની અંદર પાણી ભરવામાં આવે છે અને આ પાણીમાંથી આપણે શું પસાર કરીએ છીએ? વિદ્યુત પસાર કરીએ છીએ. ત્યારે આ બે વિદ્યુતના છેડા વચ્ચે શું થાય છે? પાણીના અણુનું શું થાય છે? વિભાજન થાય છે અને આપણને ટેસ્ટ ટ્યુબની અંદર એક ટ્યુબની અંદર ઓક્સિજન મળે છે અને એક બીજી ટ્યુબની અંદર શું મળે છે? હાઇડ્રોજન મળે છે. કારણ કે અહીં પાણીમાંથી જ્યારે શું પસાર થાય છે? વિદ્યુત પસાર થાય છે. શું પસાર થાય છે? વિદ્યુત પસાર થાય છે. બરોબર? ત્યારે તેમાંથી કયો વાયુ છૂટો પડે છે? હાઇડ્રોજન અને ઓક્સિજન. બરોબર? આ હાઇડ્રોજન વાયુ છે ત્યારે તેની નજીક શું લઈ જવામાં આવે? સળગતી મીણબત્તી લઈ જવામાં આવે ત્યારે તે કેવી રીતે સળગે છે? ધડાકા સાથે સળગી ઉઠે છે. કેવી રીતના સળગે છે? ધડાકા સાથે સળગી ઉઠે છે. બરોબર? અને ઓક્સિજન છે તે શું કરે છે? કોઈ પણ વસ્તુને સળગવું હોય તો શેની જરૂર પડે? ઓક્સિજનની જરૂર પડે છે. તો આપેલ પ્રક્રિયા પણ એક કેવી પ્રક્રિયા છે? વિઘટન પ્રક્રિયા છે, જેમાં એક પ્રક્રિયામાં ભાગ લે છે અને નિપજ સ્વરૂપે આપણને એકથી વધારે નિપજો મળે છે. ત્યારબાદ ત્રીજો પ્રકાર છે જેનું નામ શું છે? પ્રકાશીય વિઘટન. અહીં સૂર્યપ્રકાશની મદદથી શું કરવામાં આવે છે? વિઘટન પ્રક્રિયા કરવામાં આવે છે. અહીં તમે જુઓ કે સિલ્વર ક્લોરાઇડને જ્યારે સૂર્યપ્રકાશની હાજરીમાં રાખવામાં આવે છે ત્યારે સિલ્વર ક્લોરાઇડ છે તે સફેદ રંગનું હોય છે. કેવા રંગનું હોય છે? સફેદ. જ્યારે તેના ઉપર શું પડે છે? સૂર્યપ્રકાશ પડે છે ત્યારે તેનો રંગ બરોબર ભૂખરો રંગ થઈ જાય છે. કેવો રંગ થઈ જાય છે? ભૂખરો રંગ થઈ જાય છે. બરોબર? તો તમે જો સિલ્વર ક્લોરાઇડ અથવા તો સિલ્વર બ્રોમાઇડ જ્યારે સૂર્યપ્રકાશની હાજરીમાં રાસાયણિક પ્રક્રિયા થાય ત્યારે તેમાં વિઘટન થઈને આપણને નિપજ સ્વરૂપે સિલ્વર ધાતુ છૂટી પડે છે અને બીજો કયા વાયુઓ છૂટા પડે છે? ક્લોરીન અથવા તો બ્રોમીન. અહીં તમે જો એક પ્રક્રિયા છે સૂર્યપ્રકાશની હાજરીમાં એક, બે કે તેથી વધુ નિપજોમાં શું પામ્યા? વિઘટન પામ્યા. પરીક્ષામાં અહીંથી પ્રશ્ન પૂછાય છે કે આ બંને પ્રક્રિયકો કયા? સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડ. આ પ્રક્રિયકોનો ઉપયોગ અગત્યની એક વસ્તુ છે જેનું નામ શું છે? શ્વેત શ્યામ ફોટોગ્રાફી. બરોબર? કે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે સિલ્વર ક્લોરાઇડ અને બીજું નામ શું છે? સિલ્વર બ્રોમાઇડ. બરોબર? સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડ નો ઉપયોગ શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં, અંગ્રેજીમાં કહો તો શું કહેવાય? બ્લેક એન્ડ વ્હાઇટ આવતું હતું ને પહેલાના જમાનામાં બધા ફોટા કેવા પડતા હતા? ધોળા કાળા, બ્લેક એન્ડ વ્હાઇટ. બરોબર? ચલો, ત્યાર પછી હવે આગળ જોઈશું ઉષ્મા શોષક પ્રક્રિયા. તમે જો આ વિઘટનની પ્રક્રિયા જોઈએ તો વિઘટન થવા માટે આપણે બહારથી શું આપવી પડી? ઉષ્મા આપવી પડી. અહીંયા ઉષ્મા ત્રણ સ્વરૂપે હતી. કયા કયા સ્વરૂપે? એક તો ગરમી સ્વરૂપે, બીજું પ્રકાશ સ્વરૂપે અને ત્રીજું કયા સ્વરૂપે? વિદ્યુત સ્વરૂપે. બરોબર? તો તેનો જ એક ભાગ છે કે જે પ્રક્રિયા દરમિયાન નિપજ નિર્માણ માટે અથવા તો નિપજ બનાવવા માટે આપણે શેની જરૂર પડે? ઉષ્માની જરૂર પડતી હોય. બરોબર? તેવી પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? ઉષ્મા શોષક પ્રક્રિયા કહે છે. કે પ્રક્રિયકને નિપજમાં રૂપાંતરિત થવું છે. બરોબર? તો આ પ્રક્રિયા પૂર્ણ કરવા માટે આપણે બહારથી શું આપવું પડે છે? ઊર્જા આપવી પડે છે. બરોબર? પ્રક્રિયા તો થશે, ઊર્જા નહીં આપો તો પ્રક્રિયા થાય છે, પરંતુ તેનો વેગ કેવો હોય? ધીમો હોય. હું તમને એક ઉદાહરણ આપું. આપણે જ્યારે પાણીનો ગ્લાસ લઈએ છીએ, આમાં શું ભર્યું છે? મેં પાણી ભર્યું છે. બરોબર? આ પાણીની અંદર હું શું નાખું છું? ખાંડ નાખું છું. શું નાખું છું? ખાંડ નાખું છું. બરોબર? તો તમે જો આ પાણી છે એની અંદર ખાંડને ઓગળતા વાર લાગશે, પરંતુ હું આ જ પાણીને હવે શું કરું છું? નીચેથી ગરમ કરું છું. શું કરું છું? ગરમ કરું છું. બરોબર? તો ગરમ પાણીની અંદર આપેલ પ્રક્રિયા કેવી થાય છે? ઝડપી. પ્રક્રિયા એટલે કયું? ખાંડનું પાણીમાં ઓગળવું, જે પણ એક કેવી પ્રક્રિયા છે? રાસાયણિક પ્રક્રિયા છે. બરોબર? તો એટલા માટે બહારથી શેની જરૂર પડી? ઉષ્માની જરૂર પડી. એવી પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? ઉષ્મા શોષક પ્રક્રિયા છે. ઉષ્મા શોષક પ્રક્રિયાના ઉદાહરણો આપણે આગળ જે વિઘટન પ્રક્રિયામાં જે ઉદાહરણો ભણીએ તેમાંથી કોઈ પણ ઉદાહરણ તમે લખીને પરીક્ષાની અંદર તમે માર્ક્સ મેળવી શકો છો. બરોબર? હવે બાકીની આગળની જે પ્રક્રિયા છે, કઈ કઈ પ્રક્રિયાઓ બાકી છે? વિસ્થાપન પ્રક્રિયા બાકી છે, દ્વિવિસ્થાપન અથવા તો તેની જ એક ભાગ એટલે કે અવક્ષેપણ પ્રક્રિયા, ત્યારબાદ ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા, અને છેલ્લી પ્રક્રિયા કઈ છે? રેડોક્સ પ્રક્રિયા. બરોબર? તો આ ચારે ચાર પ્રક્રિયાઓ આપણે આગળના સેશનમાં આપણે ભણીશું. બરોબર? I hope.